અરે અરે, સાંભળ્યું? આ તો કેવી સજા! દિવ્ય વસ્ત્ર નહીં સીવી આપીએ તો મારી નાખવામાં આવશે, એ પણ ગલીપતિ કરીને. આવું મોત પણ કઈ રીતે આવે? રાજા તો ગાંડો થઈ ગયો છે નક્કી.
ભગવાન બચાવો આવા રાજાથી.
મારે તો નથી રહેવું આ રાજ્યમાં, હું તો ચાલ્યો રાજ્ય છોડીને. હું પણ ચાલ્યો, મારે પણ અહીં નહીં રહેવું.
મારે પણ આ સિંહાસને પડવું નથી, હું પણ ચાલ્યો રાજ્ય છોડીને.
હે ભગવાન, હવે તું જ મારો તારણહાર છે.
મંત્રીજી, મારા વસ્ત્રનું શું થયું?
મહારાજ, આપણા રાજ્યના દરજીઓ રાજ્ય છોડીને રાતોરાત ભાગી ગયા છે. તો મારા લગ્નના કપડાં કોણ સીવશે? લગ્ન બનાવવાનું છે.
મેં તો બે જોડી સીવવા આપી દીધા, એનું શું?
અરે બંધ થાઓ, અહીં મારે કઈ ઠેકાણા નથી, તમે બધા બૂમો પાડો છો. મંત્રીજી, તો બાજુના રાજ્યના દરજીઓને બોલાવો.
મહારાજ, એ પણ આપણા ગતિપતિના આદેશથી ના પાડે છે.
તો બાજુના દેશના દરજીઓને બોલાવો.
મહારાજ, ચીનના દરજીઓ બોલાવ્યા છે, તે હમણાં આવતા જ હશે. મહારાજ કી જય હો. મહારાજ, ચીનના દરજીઓ આવી ગયા છે. તમારી આજ્ઞા હોય તો તેમને અંદર મોકલી.
અરે મોકલો મોકલો, જલ્દી મોકલો, એ પણ ભાગી ન જાય.
你笑我笑，大家笑，我们在一起多美妙。你来唱歌，我把舞跳。
દલાઈ લામા મહારાજ, દલાઈ લામા મહારાજ.
અરે જયલામાં જયલામાં,
આ શું લામા ગરીબીમાં સાંભળ્યું? કોનામાં સાંભળ્યું?
અરે ભાઈ, આ ડોશીમાં તો સાંભળ્યું, આ કેવી માં?
મહારાજ, હું લતાજી દરજી. મહારાજ, અમે તમારા દિવ્ય વસ્ત્ર સીવવા માટે આવ્યા છીએ.
મહારાજ, હું તમારા જેવા સીવીશ.
પરંતુ મહારાજ, એ દિવ્ય વસ્ત્રોની એક ખાસિયત છે.
શું ખાસિયત છે તેમાં?
જે માણસે એના જીવનમાં પાપ કર્યું છે કે ખોટું બોલે છે, એને આ વસ્ત્રો દેખાશે નહીં. રહેવા દો મહારાજ, રહેવા દો. આપણે એવા વસ્ત્રો નથી બનાવવા, કઈ લોચા ન પડી જાય.
શું લોચા પડશે?
મહારાજ, આપણે તો રોજ વહેલા ઉઠીને જૂઠું જ બોલવાનું થાય છે.
હું તો રાજા છું, જૂઠું બોલે તો ચાલે.
દરજીઓ, બનાવી દો, બનાવી દો.
મહારાજ, શું દિવ્ય વસ્ત્ર સીવવા માટે શું સામાનની જરૂર પડશે?
શું સામાનની જરૂર પડશે?
10 કિલો સોનું, 10 કિલો ચાંદી, 3 કિલો હીરા, 3 કિલો જરી.
મંત્રીજી, આ લોકોને જે વસ્તુ જોઈએ તેમને આપી દો.
જેવી તમારી આજ્ઞા મહારાજ. ચાલો ચીનના દરજીઓ, હું તમને તમારી વસ્તુ આપી દઉં.
લે.
我的老妹儿你贼拉拉的美，天上嫦娥可是你呀你呀你妹妹，就算你是
હાલ લઉં લે. તાર નામ લે તો નટુભાઈ દલાભાઈ પ્રજાપતિ તરફથી 200 રૂપિયા મળે છે.
મંત્રીજી, એ લોકોને વસ્તુ આપી દીધી?
લખાતા
આપી દીધી મહારાજ.
મારા કપડા ક્યારે આવશે?
મહારાજ, અઠવાડિયા પછી આવી જશે.
મંત્રીજી, રાજ્યમાં ઢંઢેરો પીટાવો કે આવતા અઠવાડિયે મહારાજ દિવ્ય વસ્ત્રો પહેરીને નગરમાં ફરવા નીકળશે.
એટલે પણ વચ્ચે જવું કાઢું નહીં
જો.
જાજી તું.
કનો પેમાનો છોકરો, પેમાનો આજે પેમો પેમો પેમા મેઘા.
ચોકડી લે.
એટલે પણ મારે જાવું તો કાઢવું કે લે
એ રે લે શરત પાડ.
ઓય લખીને જવું.
લીલીભાઈ બોલા બોલા બોલા.
મારા વસ્ત્રોનું શું થયું?
મહારાજ, ચીનના દરજીઓ તમારા દિવ્ય વસ્ત્રો લઈને આવતા જશે. મહારાજ કી જય હો, મહારાજ કી જય હો. મહારાજ, ચીનના દરજીઓ આવી ગયા છે. તમારી આજ્ઞા હોય તો તેમને અંદર મોકલો.
અરે મોકલો મોકલો, જલ્દી મોકલો, એની રાહ જોઈને બેઠો છું.
હા, રાધા બની ગયો ને.
ચીનના દરજીઓ દરબારમાં હાજર થાઓ.
ચિન્ના વાળા બોલા.
ના
老娘我今天的心情有点小糟糕，谁敢跟我赛脸，我就给他一千刀。哎呦我家我有女号，无人没知晓啊。抽烟喝酒大波浪，没有钱交。老娘我最近的情绪有点小烦躁，我闺蜜的男友好似小张黄子韬。哎呦我的。
શું બોલ્યા તમે? ઘોડા પલોણ?
અરે મહારાજ, એમ નહીં, રાજના નમસ્કાર એમ કહે છે.
અરે નમસ્કાર નમસ્કાર. મારા વસ્ત્રોનું શું થયું? હા, લગ્નની સીઝન છે, મારે બહુ ઉતાવળ છે.
મહારાજ, તમારા દિવ્ય વસ્ત્રો સીવીને તૈયાર થઈ ગયા છે.
અરે બતાવો બતાવો.
આ જુઓ મહારાજ. મહારાજ, કપડાં તો સુંદર છે.
એમ કરો દરજી, આ કપડાં પહેરતા મને ના આવડે. તમારા હાથેથી જ મને કપડાં પહેરાવી દો.
જેવી તમારી આજ્ઞા મહારાજ. રાજાને સુંદર લાગશે. મહારાજ તો રાજ્યમાં એન્ટ્રી પડશે, એન્ટ્રી.
મહારાજના વસ્ત્રો થકી કેવી મને ચાલવામાં આવશે.
મહારાજના વસ્ત્રોમાં જોઈને તો આજુબાજુના રાજા પણ આ વસ્ત્રો બનાવવા આપશે.
આ ફેર તો મહારાજને ઇલેક્શનમાં ઊભા રાખવાના છે.
ચીનના દરજીઓ.
મેન આવે હીરો લ્યા.
રાજા પોતાના દિવ્ય વસ્ત્રો પહેરીને આવી ગયા છે.
મહારાજ.